21 વર્ષ અગાઉ નોંધાયેલ ઉમરા POLICE સ્ટેશનમાં અપહરણના ગુનાના આરોપીને SURAT શહેર SOG પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. ઇન્ચાર્જ POLICE કમિશનરે SURAT શહેરના POLICE સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓમાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ SOG POLICE ટીમ કામગીરીમાં લાગી હતી. SOG POLICE ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ બાબુભાઈ સુરજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહને મળેલ બાતમીના આધારે પાંડેસરા તેરી નામ ચોકડી પાસેથી આરોપી રાજેન્દ્રસિંહ ઉર્ફે કપ્તાનસિંહ રાજપૂતને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવી કે સન 2003માં પોતે SURAT ગોડો રોડ મેઘધનુષ એપાર્ટમેન્ટમાં લિફ્ટમેન તરીકે નોકરી કરતો હતો, ત્યારે ત્યાં ફ્લેટમાં ઘરકામ કરતી એક છોકરી સાથે પ્રેમ સંબંધ બંધાયો, પરંતુ તેની ઉંમર નાની હોવાના કારણે તેમજ આ સંબંધ છોકરીના પરિવારવાળાને મંજૂર ન હોય, જેથી પોતે તે છોકરીને ભગાડી તેના વતન બિહાર ભાગી જઈ લગ્ન કરી લીધા બાદ છોકરીના પિતાએ આ બાબતે ફરિયાદ SURAT ખાતે આપતા POLICE તેને શોધવા તેના વતન બિહાર આવતા પોતે પોલીસને ચકમો આપી છોકરીને પોતાની સાથે લઈ દિલ્હી તરફ નાસી ગયો અને ત્યાં તેની સાથે રહેવા લાગ્યો. બાદમાં સાતેક મહિના પહેલા પરત SURAT ખાતે પોતાની પત્ની સાથે પાંડેસરા વિસ્તારમાં મકાન ભાડે રાખી રહેતો હતો.